તમે જે સેડર મશીન જોઈ રહ્યા છો, જેમ જેને સ્લાઇડર મશીન પણ કહેવામાં આવે છે, તે શૈલેષભાઈને વેચવાનું છે. વિડીયોની અંદર મશીનની ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરજો. સેડર મશીન વેચવાનું છે, સ્લાઇડર મશીન. આ મશીનનો ઉપયોગ કપાસની સાઠી છે, એરંડાની સાઠી છે, તેનો ભૂકો કરવામાં વપરાય છે આ મશીન. તમને ઘણા ખેડૂત મિત્રોને ખબર ના હોય તો તેને માહિતી આપી દઉં. મશીન એક જ સિઝન વાપરેલું છે, એટલે કે બે હજાર ચોવીસના મોડેલનું છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે, સાવ ઓછું વાપરેલું, ઘરઘરાવ આ મશીન જોવા મળશે. કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ મશીન રૂબરૂ જોઈ ચેક કરીને લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. મશીન લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કિંમત એક લાખ અને સિત્તેર હજાર અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. આ સ્લાઇડર મશીન ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમદાવાદ, તાલુકો વિરમગામ અને ગામ તમને કુમારખાન ગામે જોવા મળશે. હવે તમારે શૈલેષભાઈનું આ સેડર મશીન લેવાનું હોય, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈના બાણું છ એકાવનવાળા નંબર પર કોલ કરી સેડર મશીન લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.